હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે લઈને આવી છું આજે ઉત્તરાયણ સ્પેશિયલ તલની ચીક્કીની રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ તલની ચીક્કી. ચીક્કી બનાવવા માટે અહીંયા એક વાટકો સફેદ તલ અને એક વાટકો અહીંયા ક્રશ કરેલો, એટલે કે છરીની મદદથી કટિંગ કરેલો અહીંયા ગોળ લીધેલો છે. જે તમારે જેટલો પ્રમાણમાં વસ્તુ બનાવવી હોય એ જ પ્રમાણમાં તમારે ચીક્કી બનાવવાની છે. એ જ પ્રમાણમાં તમે વાટકો અથવા તપેલીનું માપ સરખા પ્રમાણમાં લેવાનું છે અહીંયા તલનું અને ગોળનું. તો હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને હવે બીજી તૈયારી કરી લઈશું. તો આપણે જે કિચન પેડ આવે છે તેની ઉપર આ પ્લાસ્ટિકની બેગ આવે છે તે મેં કટિંગ કરીને લીધેલી છે. તમે આની જગ્યાએ બટર પેપર જે આવે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આની ઉપર આપણે ઘી લગાવી દેવાનું છે, જેથી આ પેપર છે તેની ઉપર આપણે ચીક્કી વણી લેવાની છે. આમાં એડ કરીને ચીક્કી આપણે આની તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે આની તૈયારી આપણે પહેલાં જ કરી લેવાની છે. તો આ રીતે આપણે આખા જે બેગ છે પ્લાસ્ટિકની તેની ઉપર આ આખી ઘી લગાવી દઈશું આખા પેપર પર. અને હવે આને સાઈડમાં મૂકીને આપણે એક તવો લઈ લઈશું. ગેસની ફ્લેમને ધીમી શરૂ કરીશું અને હવે આપણે ગરમ થાય એટલે એમાં એક વાટકો જે તલ લીધેલા છે સફેદ તલ તે એડ કરી દઈશું. આ રીતે સફેદ તલ એક વાટકો એડ કરી દેવાના છે અને હવે તેને આપણે હલાવીને આપણે શેકી લેવાના છે. તાવીથાની મદદથી આ રીતે શેકી લેવાના છે, હલાવતું જવાનું છે અને ચારથી પાંચ મિનિટમાં આને આપણે શેકી લેવાના છે. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે અને આપણા તલ શેકાઈ જાય ત્યાં સુધી આ રીતે હલાવતા રહીશું અને આ રીતે તાવીથાની મદદથી હલાવતા રહીશું અને આને શેકી લઈશું. તલ છે તે સરસ મજાના શેકાઈ જાય ત્યાં સુધી સરસ મજાના ત્યાં સુધી આપણે આને હલાવતા રહીશું. તો આ રીતે આ તલને શેકવાથી આપણા જે તલી તલની જે ચીક્કી છે તે સરસ મજાની ક્રિસ્પી અને જે આપણે માર્કેટમાં મળે છે તેવી તૈયાર થાય છે. તો આપણે તલ શેકવાથી ખૂબ જ આપણી ટેસ્ટી અને પરફેક્ટ માપની આપણી ચીક્કી તૈયાર થશે. તો આ રીતે આપણા તલ છે તે ફૂલી જાય અને શેકાઈ જાય ત્યાં સુધી આપણે આને આ રીતે હલાવતા રહીશું ચારથી પાંચ મિનિટ અને શેકી લઈશું. અને જ્યાં આપણા તલ શેકાઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું.
આપણા તલ જોઈ શકો છો અહીંયા શેકાઈ ગયા છે અને હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને તલ છે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. એ જ તવામાં આપણે હવે ગેસની ફ્લેમને ધીમી કરીશું અને હવે આપણે એડ કરીશું આમાં બે ચમચી ઘી એડ કરીશું. અહીંયા મારી પાસે નાની ચમચી છે તો હું ચાર ચમચી લઈ રહી છું, જે મોટી આવે છે તે બે ચમચી ઘીની એડ કરવાની છે. હવે આ ગરમ થાય એટલે આપણે જે એક વાટકું ગોળ લીધેલો છે કટિંગ કરેલો તે આપણે ગોળ છે તે આમાં એડ કરી દઈશું. તો આ રીતે ગોળ છે તેને આપણે આમાં બધો જ આ રીતે તાવીથાની મદદથી આ રીતે એડ કરી દેવાનો છે. તો આ રીતે થોડો થોડો ગોળ આપણે વાટકામાં એડ કરી દઈશું. આ રીતે વાટકામાંથી ગોળ આપણે છે તે તવામાં બધો જ ગોળ એડ કરી દઈશું. અહીંયા જે ગોળ છે તે હું આપણે જે ચીક્કીનો ગોળ આવે છે તે લઈ રહી છું. તમે આની જગ્યાએ દેશી ગોળનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ ચીક્કીનો ગોળ આવે છે તેનાથી આપણે પરફેક્ટ માપથી આપણી જે ચીક્કી છે તે માર્કેટ જેવી સરસ મજાની તૈયાર થાય છે. તો હવે આને આપણે હલાવતા રહીશું આ રીતે તાવીથાની મદદથી અને ગોળને આપણે છૂટો પાડીશું. તો આ રીતે ચારથી પાંચ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને આપણે હલાવતા રહીશું, જેથી આપણો ગોળ છે તે છૂટો પડી જાય. તો આ રીતે હલાવતા રહીશું અને જોઈ શકો છો આપણો ગોળ છે તે સરસ મજાનો છૂટો પડી ગયો છે અને હવે આપણે આને ગોળનો પાયો લેવાનો છે. તો આ રીતે પાયો લેવા માટે ચારથી પાંચ મિનિટ માટે આ રીતે હલાવતા રહીશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે, જેથી આપણી ગળ છે તે નીચે બેસી ન જાય તે માટે આપણે આને હલાવતા રહીશું અને ગોળનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આને હલાવતા રહેવાનું છે, બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી. તો આ રીતે ગેસની ફ્લેમને મીડિયમ રાખીને આ રીતે આપણે હલાવતા રહીશું. તો આ રીતે હલાવતા રહેવાનું છે અને પાયો ચેક કરવા માટે જોઈ શકો છો અહીંયા ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે. પાયો ચેક કરવા માટે એક વાટકીમાં થોડું પાણી લઈને આ રીતે ગોળ આપણે એડ કરી દઈશું. થોડીવાર માટે વાટકો સાઈડમાં મૂકીને આ રીતે ગોળને હલાવતા રહીશું. ગેસની ફ્લેમ મીડિયમ હતી તો આપણે હવે સ્લો કરી દેવાની છે, એટલે કે ધીમી કરી દેવાની છે. અને આને જોઈ શકો છો આ રીતે હાથમાં લેવાનું છે અને આ રીતે કાચની જેમ તૂટે તો આપણો પાયો તૈયાર થઈ ગયો હોય છે. તો પરંતુ આ તૂટતું નથી, આ ખેંચાય છે તો આપણો પાયો હજી નથી આવ્યો. તો આ રીતે એડ કરીને પાછો આપણે હલાવતા રહીશું બે મિનિટ માટે. તો આ રીતે હલાવતા રહેવાનું છે અને બે મિનિટ થાય પછી પાછો આપણે આનો પાયો આ રીતે જ ચેક કરી લઈશું. તો આ રીતે ચેક કરવાથી સરસ મજાની પરફેક્ટ માપની આપણી ચીક્કી તૈયાર થાય છે. તો જોઈ શકો છો ફરી આપણો સરસ મજાનો પાયો હવે આવી ગયો હશે. તો હવે આપણે આને પાછો આ રીતે વાટકીમાં પાણી લઈને આ રીતે ગોળ એડ કરીને થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું. ઠંડુ પડે એટલે પાછો આપણે આને પહેલાં જેમ ચેક કરેલો હતો એમ જ આપણે આને ચેક કરી લેવાનો છે. તો આમાં હવે આપણે પાછો હાથમાં ગોળ છે તેને લઈ લઈશું અને આપણો જે ગોળ છે તે કાચની જેમ જોઈ શકો છો બટકી જાય છે, જોઈ શકો છો કટકા થઈ જાય છે. તો આપણો પાયો આનો આવી ગયેલો છે. તો હવે આપણો પાયો આવી ગયો છે, જોઈ શકો છો સરસ મજાનો આ રીતે કાચની જેમ આપણો થઈ જાય છે. તો પાયો આવી ગયેલો છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આ રીતે ગેસની ફ્લેમને બંધ કરીને આ રીતે હલાવી દઈશું અને હવે આપણે જે સફેદ તલ છે તે શેકીને સાઈડમાં બાઉલમાં મૂકેલા છે તે બધા જ તલ આપણે આમાં એડ કરી દઈશું અને આને સરખી રીતે આપણે હલાવતા લઈશું. ગેસની ફ્લેમને અહીંયા બંધ કરી દેવાની છે અને સરખા પ્રમાણમાં આપણે તલ અને ગોળને મિક્સ કરી દેવાના છે. તો આ રીતે આપણે મિક્સ કરી દઈશું ગોળ અને તલને. તો આ રીતે સરસ મજાના આ રીતે તલ અને ગોળને સરસ રીતે એડ કરીને આ રીતે હલાવી લઈશું અને થોડી ઉતાવળ રાખીને આપણે ફટાફટ આની તૈયાર કરવાની છે, જેથી ચીક્કી છે તે સુકાઈ જાય તો વણવામાં બહુ વાર લાગે છે. તો હવે આપણે જે આ બેગ લીધેલી છે પ્લાસ્ટિકની બેગ કટિંગ કરીને તેની ઉપર આપણે ચીક્કી છે તે આમાં તાવીથાની મદદથી આપણે આની એડ કરી દઈશું. તો આ બધી જ ચીક્કીને આપણે આને એડ કરી દઈશું. તો આ રીતે બધી જ ચીક્કીને આપણે એડ કરી દેવાની છે. આ રીતે આ રીતે બધી જ ચીક્કીને આપણે જે પ્લાસ્ટિકની બેગ છે તેને તેની ઉપર એડ કરી દઈશું અને હવે આપણે હાથ છે તેને બે બંને હાથમાં આપણે ઘી લગાવીને આ રીતે આપણે ચીક્કીને થપથપાવવાના છે. આ રીતે લગાવીને આ રીતે થપથપાવી દેવાની છે. થોડી ચીક્કીને સરસ મજાની સરખા પ્રમાણમાં ગોળ શેપ થઈ જાય એટલા માટે તો આ રીતે થપથપાવી દેવાની છે. હવે વેલણને આપણે ઘી અથવા તમે તેલ પણ લગાવી શકો. આ રીતે ઘી લગાવીને હવે આપણે ધીમે ધીમે વણી લઈશું. તો આપણો હાથ હળવો રાખીને હળવા હાથે જ વણી લેવાની છે, જેથી ચીક્કી છે તલની તે તૂટી ન જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે થોડી થોડી વારે આપણે ઘી લગાવતા જઈશું અને ફરતી બાજુથી આપણે આ ચીક્કી છે તેને આ રીતે વણી લેવાની છે. તો આ રીતે ચીક્કીને આ રીતે હળવા હાથે જ ફરતી બાજુ વણી લઈશું. આ રીતે જે પેપર છે તેટલે તેટલા ભાગમાં જ આપણે વણવાની છે. તો આ રીતે ધીમે ધીમે ફરતી બાજુ ધીરે ધીરે હળવા હાથે આ રીતે ઘી લગાવતા જવાનું છે. વેલણની મદદથી આ રીતે આપણે સરસ મજાની આપણી ચીક્કી છે તે વણી લઈશું અને પાપડ જેવી પતલી કરવાની છે. સરસ મજાની પાપડ જેવી ક્રિસ્પી એવી, તો પાપડ જેવી સરસ મજાની પતલી ચીક્કી આપણે વણીને તૈયાર કરી લઈશું. તો આ રીતે વેલણની મદદથી સરસ મજાની આ રીતે ચીક્કી તૈયાર કરી લેવાની છે. તો જોઈ શકો છો અહીંયા સરસ મજાની આ રીતે આપણે ચીક્કી સરસ મજાની વણી લેવાની છે. ક્યાંય જાડી કે પતલી ન રહી જાય તે વાતનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. તો આ રીતે ફરતી બાજુથી આપણે ચીક્કીને વેલણની મદદથી આ રીતે વણી લેવાનું છે. તો આ રીતે વણી લઈશું અને સરસ મજાની આપણી ચીક્કી છે તેને તૈયાર કરી લઈશું.
તો આ રીતે સરખી એવી સરસ મજાની પાપડ જેવી વણી લેવાની છે વેલણની મદદથી. તો આપણી ચીક્કી જોઈ શકો છો વણાઈ ગઈ છે. તો આ રીતે આપણે વણી લઈશું. હવે આપણી ચીક્કી વણાઈ ગઈ છે કે હવે આપણે જે છરી આવે છે તેની મદદથી આને આપણે પીસીસ કરવા માટે આનું આપણે છરીની મદદથી આપણે કટિંગ કરી લઈશું. આ રીતે બીજા હાથનું થોડું થોડું પ્રેશર આપતા જઈશું અને ગરમ ચીક્કી હોય છે ત્યાં જ આપણે આના ભાગ કરી લેવાના છે. તો આ રીતે છરીની મદદથી આપણે આના ભાગ કરી લેવાના છે. આપણે પીસીસ તૈયાર કરવા માટે આના આપણે ભાગ કરી લઈશું, કટિંગ કરી લેવાનું છે. આપણા ચોરસ પીસીસ આપણે આના તૈયાર કરવાના છે. તો આ રીતે થોડું થોડું પ્રેશર આપતું જવાનું છે અને આપણે ચીક્કી છે તેનું આપણે કટિંગ કરતું રહેવાનું છે. તો આ રીતે પ્રેશર આપીને આપણે ઊભા અને આડા આનું કટિંગ કરી લઈશું. તો આ રીતે ઊભા અને આડા આના ચેક્સ આપણે પાડી લઈશું અને આપણા પીસીસ છે તે તૈયાર કરી લેવાના છે. તો આ જ રીતે આપણે આના પીસીસ છે તે તૈયાર કરી લઈશું. હાથની વડે આ રીતે કટિંગ કરી લઈશું. હાથની વડે છરીની મદદથી આ રીતે આપણે કટિંગ કરી લઈશું, પ્રેશર આપતા જઈશું અને આપણે આની હવે જોઈ શકો છો સરસ મજાની પીસીસ તૈયાર થઈ ગયા છે. તો આનો સાઈડનો ભાગ છે તેને આપણે આ રીતે અલગ લઈને આપણે કાઢી લઈશું. તો હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને આને હવે આપણે અલગ પાડી દઈશું. તો આ રીતે સાઈડમાં મૂકી દેવાનો છે અને જોઈ શકો છો સરસ મજાના આપણા પીસીસ છે તે તૈયાર છે તલની ચીકીના. તો જોઈ શકો છો અહીંયા તમે કાગળ ઊંચો કરો ત્યાં આપણા પીસીસ અલગ પડી જાય છે, ચોટતા નથી. તો જોઈ શકો છો સરસ મજાના આપણા પીસીસના કટકા થઈ જાય છે અને ચોટતી પણ નથી આપણી ચીક્કી. તો જોઈ શકો છો કાગળમાં સરળતાથી આ રીતે ઉપર આવી ગઈ છે અને ઉખડી પણ જાય છે, તે ચોટતી પણ નથી. તો જરૂરથી તમે જોઈ શકો છો આ રેસીપી જરૂરથી ટ્રાય કરો. આપણી ચીક્કીની જે તમે ચીક્કી બનાવો તો ચોટતી હોય છે ચીક્કી, તો આ રેસીપી ટ્રાય કરો જેથી આપણી પાપડ જેવી ચોટે નહીં દાંતમાં તેવી આપણી ચીક્કી સરસ મજાની તૈયાર છે. તો જોઈ શકો છો આપણી ચીક્કી સરસ મજાની પાપડ જેવી સરસ મજાની તલની માર્કેટમાં મળે તેવી આપણી ચીક્કી તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, જે જરૂરથી રેસીપી બનાવો અને બાળકોને બનાવીને આપો, જેથી બાળકોને દાંતમાં ન ચોટે તેવી આપણી ચીક્કી પરફેક્ટ માપથી માર્કેટમાં મળે તેવી આપણી ચીક્કી તૈયાર છે. તો જરૂરથી પાપડ જેવી તલની ચીક્કી તૈયાર છે, તો જરૂરથી ઘરે બનાવો અને બાળકોને બનાવીને આપો. જોઈ શકો છો પરફેક્ટ માપથી આપણી પરફેક્ટ એવી તલની ચીક્કી તૈયાર છે. તો ઉત્તરાયણ સ્પેશિયલ તલની ચીક્કી આપણી તૈયાર છે. તો જરૂરથી ટ્રાય કરો આ રેસીપી અને મને જણાવો તમને મારી રેસીપી કેવી લાગી. જોઈ શકો છો સરસ મજાની પાપડ જેવી ગોળ અને તલની આપણી ચીક્કી તૈયાર છે. તો જરૂરથી ટ્રાય કરો.
જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી પરફેક્ટ તલની ચીક્કી તૈયાર છે. તો ક્રિસ્પી એવી સરસ મજાની આપણી તલની ચીક્કી તૈયાર છે. તો ચાલો આને આપણે ટેસ્ટ કરીએ. તો સરસ મજાની જોઈ શકો છો, વાવ, ખૂબ જ ટેસ્ટી એવી આપણી તલની ચીક્કી તૈયાર થાય છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.